નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે, મોદી સરકાર છે તે પ્રજા પાસેથી છ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડ ઉધાર લેશે. જી હા, કેન્દ્ર સરકાર ચાલુ નાણાકીય વર્ષના બીજા છ માસિક ગાળામાં છ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડનું ઋણ લેશે. એટલે કે આ બીજો છ માસિક ગાળો એટલે ઓક્ટોબરથી માર્ચ મહિના સુધીનો. ચાલુ વર્ષે તેનું કુલ ઋણ ચૌદ પોઈન્ટ બોતેર લાખ કરોડ થશે અને પ્રથમ છ મહિનામાં તેમણે પાંચ હજાર કરોડનું ઋણ ઓછું લીધું હતું. બજેટમાં સરકારે ચૌદ પોઈન્ટ બ્યાસી લાખ કરોડના ઋણનું આયોજન કર્યું હતું અને જેમાં દસ હજાર કરોડનો ઘટાડો થયો હોવાના સમાચાર છે. તો નાણાં મંત્રાલય દ્વારા જે એક નિવેદન આપવામાં આવ્યું અને આ નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે ચાલુ વર્ષે ઓક્ટોબરથી માર્ચના ગાળામાં સરકાર છ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડનું ઋણ લેશે અને તે તેમાં તે સોવરેન ગ્રીન બોન્ડ્સ ઇસ્યુ કરી દસ હજાર કરોડ મેળવશે અને તે સિવાયના ડેટેડ સિક્યુરિટીઝ ઇસ્યુ પણ કરાશે. હવે પ્રથમ છ મહિનાના ગાળામાં સરકારે આઠ લાખ કરોડનું ઋણ મેળવવાની બજેટમાં જે જાહેરાત કરી હતી, જેની સામે તેમણે સાત પોઈન્ટ પંચાણું લાખ કરોડનું ઋણ લીધું હતું. તો નાણાં મંત્રાલયે એમ પણ જણાવ્યું આ સાથે કે છ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડ છ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં બાવીસ સાપ્તાહિક ઓક્શન્સ મારફતે ઊભા કરવામાં આવશે. આ સાથે એવા પણ સમાચાર છે કે આર્થિક બાબતોના સચિવ અનુરાધા ઠાકુરે કહ્યું છે કે કુલ ગ્રોસ બોરોઈંગ ચૌદ પોઈન્ટ બોતેર લાખ કરોડ થશે અને જે આરંભિક અંદાજ કરતા ઓછું રહેશે. તેમણે ભારપૂર્વક એમ પણ જણાવ્યું કે સરકાર છે તે ફિસ્કલ ડેફિસિટનો જે ટાર્ગેટ જાળવી રાખવા માટે કટિબદ્ધ છે અને સરકાર તરફથી જે વાત કરવામાં આવી છે, સરકાર ફિસ્કલ ડેફિસિટ ઘટાડવા માંગે છે. હવે ગત વર્ષે ડેફિસિટ જીડીપીના ચાર પોઈન્ટ આઠ ટકા હતી, જે ઘટાડી ચાલુ વર્ષે ચાર પોઈન્ટ ચાર ટકા કરવાનું ટાર્ગેટ છે. કોરોના કાળ પછી ઊભી થયેલી પરિસ્થિતિમાં સરકારે વિવિધ રાહતો જાહેર કરી અને જેના કારણે ક્યાંક ને ક્યાંક જે ફિસ્કલ ડેફિસિટ વધી હતી, પરંતુ પછીથી ખૂબ ઝડપથી તેમાં ઘટાડો કરવામાં આવ્યો છે, થયો છે, એટલે કે ડેફિસિટ પર નિયંત્રણ મેળવી લીધું છે. હવે જે કેન્દ્ર સરકાર ફાઇનાન્શિયલ યર બે હજાર પચીસ છવ્વીસના બીજા તબક્કામાં એટલે કે ઓક્ટોબરથી માર્ચ માટે છ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડ રૂપિયાના બોરોઈંગની યોજના જાહેર કરી છે અને આ રકમમાંથી દસ હજાર કરોડ રૂપિયા સોવરેન ગ્રીન બોન્ડ્સ દ્વારા એકઠા કરવામાં આવશે, જે આપણે વાત કરીએ પ્રમાણે જે પર્યાવરણલક્ષી જે પણ પ્રોજેક્ટ છે તેના માટે વપરાશે. અને આ યોજના અંતર્ગત બાવીસ ઓપ્શન્સનું આયોજન કરવામાં આવશે અને જેની શરૂઆત છે તે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થશે.
આખા વર્ષનું ઋણ ચૌદ પોઈન્ટ બોતેર લાખ કરોડ સુધી પહોંચશે. નાણાકીય વર્ષના બીજા તબક્કાના બોરોઈંગ પ્લાનની જાહેરાત કેન્દ્ર સરકાર તરફથી કરવામાં આવી છે અને જેમાં જે વાત સામે આવી છે કે મોદી સરકાર છે તે પ્રજા પાસેથી છ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડ રૂપિયા ઉધાર લેશે. દસ વર્ષના જીઓઆઈના બોન્ડ અપાશે, કારણ કે પ્રથમ ઓપ્શનમાં સરકાર બત્રીસ હજાર કરોડ રૂપિયા એકઠા કરશે અને જેમાં દસ વર્ષના Government of India bonds issue કરવામાં આવશે અને આ યોજનાનું અંતિમ ઓપ્શન છ માર્ચ બે હજાર છવ્વીસના રોજ યોજાશે. હવે આ બોરોઈંગ છે તેમાં પંચોતેર ટકા રકમ દસ વર્ષથી વધુ અવધિના બોન્ડ્સ દ્વારા એકઠી કરવામાં આવશે, જે અલગ અલગ તબક્કાની વાત છે. જીએસટી રેટ્સમાં ઘટાડાની ક્યાંક ને ક્યાંક અસર થઈ હોય એવું પણ જોવા મળી રહ્યું છે. જોકે જીએસટી રેટમાં ઘટાડાના કારણે સરકારની રેવન્યુ ચોક્કસ ઘટશે, એટલે કે એમાં ઘટાડો થઈ શકે છે. આમ છતાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તરફથી બે પોઈન્ટ સાત લાખ કરોડ રૂપિયાનું અપેક્ષા કરતા વધુ ડિવિડન્ડ સરકારને ફિસ્કલ ડેફિસિટને નિયંત્રણ રાખવામાં મદદ કરશે અને સરકાર દર વર્ષે યુનિયન બજેટમાં આગામી જે ફાઇનાન્શિયલ યરના બોરોઈંગ પ્લાનની વિગતો જાહેર કરે છે અને એ પ્રમાણે જે અત્યારે વિગત જાહેર થઈ છે એમાં જે વાત સામે આવી છે કે છ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડ રૂપિયા કે મોદી સરકાર એટલે કે કેન્દ્ર સરકાર છે તે પ્રજા પાસેથી ઉધાર લેશે, કારણ કે કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષના બીજા તબક્કાના બોરોઈંગ પ્લાનની જાહેરાત કરી દીધી છે. અને આખા વર્ષનું જો ઋણ છે તેની વાત કરીએ તો ચૌદ પોઈન્ટ બોતેર લાખ કરોડ સુધી પહોંચશે તેવો અંદાજ હાલ વર્તાઈ રહ્યો છે. એટલે ચાલુ નાણાકીય વર્ષના બીજા છ માસિક ગાળામાં જે પણ બોરોઈંગ પ્લાનની જાહેરાત છે એ પ્રમાણે છ પોઈન્ટ સત્યોતેર લાખ કરોડ રૂપિયાનું ઋણ લેશે અને ચાલુ વર્ષે તેનું કુલ ઋણ ચૌદ પોઈન્ટ બોતેર લાખ કરોડ થશે. એટલે પ્રથમ છ મહિનામાં તેમણે પાંચ હજાર કરોડનું ઋણ ઓછું લીધું છે. અને બજેટમાં સરકારે જે ચૌદ પોઈન્ટ બ્યાસી લાખ કરોડના ઋણનું આયોજન કર્યું હતું તેમાં ક્યાંક ને ક્યાંક દસ હજાર કરોડ રૂપિયાનો ઘટાડો થશે. હાલ આ પ્રકારના સમાચાર છે. હવે એમાં જીએસટી રેટ્સના ઘટાડાની કેટલી અસર થાય છે એ પણ આગામી સમયમાં જોવાનું રહેશે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.